ખટોદરા પોલીસ મથકમાં કરોડો રૂપિયાની છેતરપિંડીની નોંધાયેલી ફરિયાદમાં પકડાયેલા આરોપી પંકજ મારફતિયાને એડવોકેટ ઝમીર શેખની દલીલોને ગ્રાહ્ય રાખી કોર્ટે આગોતરા જામીન મુક્ત કરતો હુકમ કર્યો છે. એડવોકેટ ઝમીર શેખ પાસેથી મળતી માહિતી મુજબ, ખટોદરા પોલીસ મથકમાં રોબિન સેમ્યુઅલ ટેલરે દસમી સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ પંકજ મારફતિયા તેમજ તેની પત્ની સાધનાબેન મારફતિયા વિરુદ્ધ એક કરોડ છ લાખ સાડત્રીસ હજારની છેતરપિંડીની ફરિયાદ કરી હતી. જેમાં પંકજ મારફતિયાએ પ્યોર પેપર પ્રોડક્ટ્સના નામે ધંધો કરે છે. આ તેઓને ફરિયાદીએ રો મટીરિયલ સપ્લાય કરી હોય, જેની લેણી નીકળતી રકમ ન ચૂકવી પંકજ મારફતિયા તેમજ સાધનાબેન મારફતિયાએ છેતરપિંડી કરી હોવાનો ઉલ્લેખ કર્યો હતો. જે કેસમાં પંકજ મારફતિયા એડવોકેટ ઝમીર શેખ મારફતે ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી. જેમાં એડવોકેટ ઝમીર શેખે દલીલો કરી હતી અને જણાવ્યું હતું કે ફરિયાદી રોબિન ટેલર પંકજ મારફતિયા સાથે સાત આઠ વર્ષથી વ્યાપારિક લેવડ દેવડ કરતા હતા અને જો છેતરપિંડી કરવી જ હોય તો સાત આઠ વર્ષ વેપાર ધંધો ચાલતે નહીં. તેમજ ઠગાઈનો ચારસો છ, ચારસો વીસની કલમ હાલની તો એફઆઈઆરના ઇન્ગ્રીડિયન્ટ્સ એટ્રેક્ટ કરતા નથી અને આરોપી સુરતના સ્થાનિક છે, તેઓનો કોઈ પૂર્વ ગુનાહિત ઇતિહાસ નથી. હજુ આરોપીને જામીન મુક્ત કરાય તો પ્રોસિક્યુશનને કોઈ નુકસાન નથી. તેથી એડવોકેટ જમીર શેખની દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટે પંકજ મારફતિયાને જામીન મુક્ત કરતો હુકમ કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.